લગન પછી.
એવું તા.
હા તો ભાઈ, ભલે આવી ગઈ તારા લગ્નની તારીખ, પણ આટલો બધો બહુ હરુક પદોડો થામાં. એ તો નવે નવું હોય ને ત્યાં સુધી જ સારું લાગે.
અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
પછી તો તને ફોન કરીને કહે. એટલે.
શું કહું માવો મને?
આજ કેમ આવ્યું નહીં ઉપર?
માવો નહીં થાય ભાઈ.
ભલા માવાનો ખબર ના પડે.
આપણે એમાં હું કેમ ખાવું?
હા, પણ
આજ કેમ આવ્યું નહીં
માવો ના પડે.
યાર, બાયું માણા કહેવાય, હું બાલો યાર.
ઉપર?
પછી તમે બાયું અમે કેમ કમાવીને લાવતા હોય.
હા, એ લાઈવ છે.
એવું કરી લીધું.
હાલો, આવી ગયા છે પાછા લાઈવ. આ છે અમારા ભવાબા.
અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ
અવાજ ધીમો કે. આવી ગયા છે આજ નવા મેમ્બર અરમાનભાઈ મંસૂરી.
સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
આ છે બાઉદ્દીનભાઈ, આ છે લાલભાઈ ભડવાડ.
બાબુભાઈ ખોખર, લાલભાઈ ભરવા,
ભડવાડ.
ભડવાડ ને
ભડવાડ ક્યાં?
લાલભાઈ ભરવા, લાલભાઈ
ભડવા કે
ભરવાડ ને ભરવાડ.
ભડવાડ,
જે હોય કે હાલે.
લાલભાઈ ભરવા, લાલભાઈ ભરવા
લાલભાઈ ભડવા. જો આ હોઈ ગયો છે.
લાલભાઈ ભડવા.
ઓલા આવી ગયા છે ચાઈના દરબાર, ચાઈના દરબાર.
સાઈના દરબાર.
કન્વર્ટ કરેલા,
કન્વર્ટ.
ઓલા કેવાય એફિડેવિટ કરેલા, એફિડેવિટ કરેલા.
એપિડેટ કરેલા.
જો દરબાર, જો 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 જો, બાયુને કહીને આવે છે 10 વાગ્યા સુધીની.
જો મેં ઉંબાડિયું કીધું.
અહીંયા જા ઉંબાડી.
આજ હું ઉતરવાનો ગોદડામાં.
હા, જો મોતર ગોદડા મોતરી ઉંબાડિયું કરી ગોદડામાં મોતરી.
આને ગોદડા ઉતરી જવાનો, ઉંબાડિયું કીધું.
જો આ ભડવાડ, ભડવાડ, એ ભડવા,
ભરવાડ ને વાદેથી આ ટાઈટ.
એ ભડવાડ,
ભડવા,
ઘરનો કોટ દીધો છે ભરવાડ ને.
એ ભડવા.
એ ભરવાડ.
હરભાઈ, તમારે વાળો કોટ છે કે
હા,
આ કોટ ને એ કોટ બે હારે લાવેલા છે.
કેવો કોટ?
નહીં?
હા, ને લાલભાઈ પહેર્યો
આ તો હરભાઈ પણ પેલા હતો કાં હરભાઈ?
આને એ હારે લેવા હતા તમે? વાહ,
2000 નો કોટ છે.
હાય.
હા, તો લેજો 2000 રૂપિયા રોકડા.
તો પહેરવા દીધો, એ દેવાનો થોડો છે, વેચવાનો નથી. 5 કરોડ આપે તોય નથી દેવાનો.
હું
5 કરોડ?
હા, તોય નથી દેવાનો.
તે
કોરિયન કોટ છે, કોરિયન કોટ.
રેડી રેડી. સાચું વાત છે ભાઈ, પાંચ.
ટાઈટ ઉડી ગઈ ને.
હે થોડોક
હા,
મેં લે કાધો,
ઉડી ગઈ ને.
પાછા
મેં લે કાધો તું હાલ.
હાલ આવા દે,
ચાલુ રાખો તમે.
એક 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 એક
આવા દે, હાલ પેલા, હાલ અરમાન.
હાલ હાલ.
એનો એક મેકી દો.
નહીં નહીં, ઘડી ખમા, આજે તાપ
એક એક મેકી દે.
એટલે આની કરતા તું બામ થઈને ઘેર ભૂઈ જતો તો એ સારું હતું.
ફેરકો થઈ જવા દો.
આ તો મને મોંઘું પડ્યું.
લે લે, આને લે, આને.
ભલા આવા દે એકાદું.
ના, એટલે આની કરતા તું ઘેર બામ થઈને હુઈ જતો તો એ સારું હતું.
નહીં હું તો
ફેરકો તાપ
હવે ભાઈ કોક ને દીપડો બનવાનું કે છે.
આ તો મને
કોણ
ભાઈ ને દીપડો બનાવો, લાલાભાઈ ને દીપડો, લાલાભાઈ ને દીપડો બનાવો.
ભલાભાઈ ને દીપડો દેખાડો. બાલા ને કે બાલા,
બાલા ને લાલાભાઈ, બાલાભાઈ
બાલાને એક દીપડો આપડે બનાવ્યો તો
બાલા,
દીપડો બનો બાલા.
નતો બનાવ્યો?
બાલા દીપડો બનજો.
ઓલો પ્રોગ્રામ કર્યો ત્યારે.
ભલા બની જા.
દીપડો બનીને ઉગી નાખે કોરે.
હાલ હાલ ફરમાઈશ એવી જ તારે હાટુ.
ના ભાઈ ના.
ઓલી કેટલી ઢણક આવે?
હા, હાવજ ને કેટલી રણક આવે?
ત્રણ.
12 હુક આવે ગોળા કેટલી?
ત્રણ આવે, પેલા ત્રણ કરે, પછી પછી કેટલી કરી એ નથી ખબર.
નહીં, ઓલો કાંઈક હુક કરે ને હુકી નાખ એકવાર.
તો એક દેવા દે, એક એક એક.
ના રે ભાઈ, મારે કેવું
લે લે
તો તે છે ને ભૂણું જોઈ ગયો છો ત્યાં.
કરવું
લે લે, હુકી નાખ.
ભલા એક ઉકીને.
નહીં હો.
લે લે,
લે.
પેલો ભીખો હોય એને ઉકીને ખાલી.
એ તને ફોન છે દાદા, તાર દાદા.
આવું કરી નાખ.
મારા દાદા ક્યાં છે? મારા દાદા
બસ વાત.
હવે કાને ખોલ નાખશે, ગરમ થઈ જાય.
હાલ હાલ, હુકી નાખ.
ભલા
ના રે ભાઈ, મારે કઈ હું
હાલ તારી ફરમાઈશ આવી દીકરો બનાવવાની.
હાલ લાલા, હુકી નાખ તું.
ના રે ભાઈ.
હાલ આપણે એકાદો તોડો મેક દરમાન હાલ.
કરશનભાઈ નરડાના મીઠા.
હા ભાઈ, તોડા બોડા મૂક.
અત્યારે તાપ થઈ જાવ જ પેલા.
હા, પણ તાપ તો છો હવે.
હજી હેડકો થવા દે.
મેક મેક હાલ, ટાઢા પર નો એકાદો મેક ટાઈટ ઉડી જાય એવો તોડો મારજે.
એક મેં દે જાજો નથી.
આપણે લાલભાઈ ગયા છે, લાલભાઈ,
ઘરે નીકળી જાવ ને એવો નહીં મૂકતો મારો ભાઈ,
લાલભાઈ
લાલભાઈ હે.
લાલભાઈ બારિયા.
મર્યાદિત વાળો મૂક.
મર્યાદા તોડો.
લાલભાઈ બારિયા
એ તો ભડવાડ છે.
એ બા ભાઈ, એ બા મર્યાદા મારીને બાલો તોડો.
જ્યાં છે ખાવા, આગળ હાથીઓ લઈને આવે છે.
મેં કે મેં મારો
નહીં, હું ને અરમાન ને કહું છું કે મર્યાદિત વાળો મૂકજે, એટલે હું તો ઘેર વ્યો તો એવું નહીં કરતો આવ.
હાલ હાલ, મેક મેક.
એક દી હું ને બાલો જ્યાં બે ચા કા સુરત અહીંથી બસમાં હીરા ગણવા.
હે હા પછી
પછી એ વાત છે એટલે બહુ મોટી, મને સપનું આવ્યું હતું હકીકતે.
હવે કહેતા કરો
ગાળું નહીં હોય એવું કઈ નહીં, બીજું હોય બોલ.
તો એમાં ગાયો આવી જાય છે, રવા દો ભાઈ, નો કરવાની ધરા ન્યા જઈને કર્યા. અમે બે ગયા હતા હીરા ગણવા, ત્યાં કંઈક મોટા માણસો આવ્યા હતા અને લઈ ગયા બધા ફોર વ્હીલ બાબતથી.
બીજું કઈ નહીં બોલતો.
હે ભલા, તો ઓલું નતું કર્યું ને?
હે વાલા, કિડનેપ કરી ગયા હતા તને?
હે, એવું કર્યો છું.
પછી હું 3 દિવસ એટલે પછી મેં ઓલો બૂટ સાફ કરવાનો ધંધો ચાલુ કર્યો. તો હું એકલો એકલો શું કરે.
રોડ માં આપ્યો તો કે રોડ માં આપ્યો.
કેટલી કઈ વખત બૂટ સાફ કરવામાં?
તે પછી એક દી આ નાના શેઠ ને બધા આવ્યા, તો મેં તો બૂટ બૂટ સાફ કરતા તો બાલો ઉતરો. મેં કીધું તું આ બધા ભેગો કેમ? તો કે આ ભાઈ ભેગો રહીને મને ફાવી ગયું કે આ તે. હું એક દિન પછી આટો મારવા ગયા રૂમે, તા તો ભાઈ રેડી.
ભલા આ વાત સાચી છે? હે ભલા,
હા તો બાલા
એ કાટા.
અને એવા ધંધા કર્યા ત્યાંથી.
મર્યાદા મારીને તો મારજો.
પછી મેં બાલા ન કીધું કે હાલ હાલ ભાઈ, આવા ધંધા થોડા સુરતમાં આવીને કરાય.
મર્યાદામાં રહીને ફાંકા મારો તમ તારે.
જે મારો ને મારો
તો પછી આપણે બે વી આવ્યા.
વિડીયો ડિલીટ કરવા પડે પછી એવું નહીં મારે.
એ કોઈ ભાઈ મોટરસાયકલ છે એટલે
એની
હા બોલ દે.
જરીક મને મૂકી દો ને ગલ્લો.
હાલવાની ફેર નથી. હા, આપણે હોનાની વરખોળું હેલિકોપ્ટર બોલાવવું છે.
ઓનાનો વરકળો હેલિકોપ્ટર છે, લાવો છે.
તો દિશાને ફોન કરો.
એ દિશાને લેતો ગયો સુરત.
પછી એ તો સુરત લેતો જો ને,
આવ્યો નથી લાઈવમાં આજે, આગળ આવશે. કાલ તો આવ્યો છો, કાલે ધૂળતી હતી ને કરણની ત્યારે આવ્યો હતો, અત્યારે આવ્યો નથી.
લટ છોડો, લટ છોડો.
એમ નો તૂટે, 12 વાગ્યા પછી હોય.
એમ ન છૂટે.
ઘડીક તાપડ્યા પછી આમ થોડીક ગરમી સડી જાય.
હજી લાલો લાલો હજી હાથીઓ લઈને આવે.
હા, પછી પછી ધૂણવાનું હોય.
લાલાને ફોન તો કરો, કેટલા પૂગ્યો?
લાલો જમવા ગયો છે, જમીને કે હું આવું.
તાજમહેલ ક્યાં છે? તો કે ડેડાલમાં.
ના મારી ઘેર છે તાજમહેલ. અને તાજમહેલ સાચી વાત, તાજમહેલ મારી ઘેર છે.
તાજમહેલ આની ઘેર છે, બોલ સરિયાદ.
કેટલા કેટલા જરિયાત
બગત એમ છે, એમ તો
બગાટા લાવ્યા છે કાંઈ
હે નાય
બોગસાએ પ્યારમાં બનાવ્યો.
તો
એ મારા મમ્મીને પ્યાર હાટું બનાવ્યું તાજમહેલ.
એ પાકું લેતા
લે આને આને હવાય લાગે
હાચી વાત છે.
બોગતાની પ્યારની નિશાની છે તાજમહેલ.
તાજમહેલ હોય તો બન મારી ઘેરે.
તારી ઘર હોય તો
અરે ભાઈ કે બોગસ ભાઈ
હા, એ મારા બાપાની નિશાની છે.
આ ઓલાય છે.
હા, એટલે જ ઓલા કહેતા હતા સમાચારમાં કે તાજમહેલ ક્યાં આવ્યું?
આ તો આ તો
છોકરાને પૂછ્યું તો કે ડેડાલમાં.
ડેડેલમાં થોડું બોગતાન ઘેરે એમ.
પછી આની ઘરે હોય ને, આ હું ચાલુ છું નેટ પૂરું.
4G છે.
તો અહીંયા 5G ના 50 રૂપિયા કોક દે તો 5G કરી નાખો.
હોટસ્પોટ પકડે ભલે મારે સાસેમ પૂરું થાય.
હાલ પકડ, કીધું.
હા હા, ગબ્બર આવું કરશો.
પેલા છે ને આપણે નાના હતા ત્યાં આમ આમ કરતા ખબર ટીકડા ઉઠતા.
હાલો, આના હોટસ્પોટનો પાસવર્ડ ગમે એને જોતો હોય લઈ જાઓ. કેટલો બોલ દો?
બોલ.
બોલ તો તાર પાછું.
14 32.
14 32.
બત્રી કે બતલી?
પેલા કેટલા?
32.
પેલા કેટલા? એ બા ઘડી કમા, પેલા કેટલા?
14 32 103.
પેલા કેટલા?
32 પછી
99 2 99 મોડું.
14 32 13 02.
હે લાલા, લાલા.
આ બધું તો થાપીને ઠે કરી દીધું.
હા,
એ તાપ કરો, તાપ.
તને એમ નથી લાગતું કે તું ખોટે ખોટો ભરવાડમાં જન્મ લઈ લીધો, તારે કોળી ખાવાનું હતું એમ?
હું પણ તું
કેમ ભાઈ?
એવું તને નથી લાગતું?
માંટો રે ભરવાડમાં.
એટલે એની કરતા અમારે બેટા મુસલમાન તો સારું.
તને અળા બોલતા નથી આવડતો.
એ હરા બોલતા નથી આવડતો, નથી આવડતો.
તો સારું છે ને, કોળી કેમ બોલે? કોરી.
કોળી.
કોરી.
કેવા છો?
તમે કેવા છો? કોરી.
કેવા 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 કેવા?
એટલે ભરવાડ બીનો.
ભરવાડ.
ભરવાડ.
ભરવાડ બીનો ભરવાડ.
બોલવામાં ધ્યાન રાખજો તું ગાડરિયા.
નકર
નકર આ ભાઈ ભાઈ છો ને.
કોઈ આડું નહીં આવે ગાડરિયા તને. હા.
તું પછી એક જ છો, ધ્યાન રાખજે.
સમજી જતા.
હા, તું એકલો જ છો.
તો અરમાન તો કેવો કોળી છું તો ભરવાડ.
એ ચા એ તો આમ
તો દેવી પૂંજક.
એ એ
એ એ એ એ એ એ મોઢામાં દાંતણ ભરાઈ દે.
લગ્ન કરવાના ડબલ ડી માં.
એ એ એ એ મર્યાદા મેકમાં.
બસ, મર્યાદા નહીં મેકવાની.
મર્યાદા મેકમાં.
તો પછી ઈ જ ન થઈ ગયા પછી પછી બધું હાલે.
બધું નો હાલે.
હાલે મારા બેન ઘેરે.
આ બાકસનું નામ શું છે?
ઘોડા સાપ.
હે, મારું બાકસ લાવી લે આને જો અરે બાકસ દઈ દે.
આ બાકસનું નામ શું છે?
ઘોડા સાપ બાકસ.
એ બાકા ઉપરથી શું ખબર પડી તમને?
મને ખબર પડી.
લગ્ન ન કરાય.
લગ્ન ન કરાય. દૂલો.
અરે ભાઈ હું જો
દૂલો દૂલો છે તો દૂલો.
હા, ઈ સમજવા જેવું છે રે બાલા, રૂપિયામાં કેટલી માહિતી છે.
એ બાકસ લાવી મારું ઈલા. મારી પાસે એક બીડી છે, મારે હવારે જોઈએ ઈલા. લાવી.
તારી ત્યાં તો અહીંયા હું લખ્યું SALETY એટલે એનો મતલબ દૂલો.
મતલબ
આ છે
દૂલો થોડું થાય.
દુલો.
દૂલો થોડું થાય.
દુલો કે દુલ્હન?
દુલ્હન.
બાકસ.
બાકસ બાકસ નહીં.
આ હું થયું બાકસ?
આ હું છે, આ હું છે દિહાળી.
બિહારી.
દિહાળી. આનાથી શું થાય?
હળગે માં.
આ બાપ કાનમાં કંદવાવાની.
હા, મીનો ન કેવો.
તો ઉથમી ન ખાઈ. હે.
ઈ નો નખાય ઈલા.
એની કરતા હળગાવી નખાય તો બધા મેળ થાય.
લાલા.
એનથી મેલ નીકળે પછી એનથી ઉકલી હોત ને હા.
એ લાલા. તો નંબર ગોટે થઈ ગયો બેરોજગાર.
બેરોજગાર હાવ.
લાલો તો ખોટે ખોટો.
તો આવી જા મારી ગેંગમાં.
હા, કે આપણે જાતી હતી કેટલા બકરા હતા?
80 બકરા છે લાલા પાસે, મેં ગીણા થાય એક ત્યાંથી નીકળ્યા ને.
80 બકરા. એક બકરું 5,000 નું ગણ્યું આપણે, ખાલી એક બકરું.
હા,
આ તો હું છે ડુંગરામાં ભાગી જાય ને ગઈ ક્યાંક.
80 બકરા,
80 ગુણ્યા 5000 કરો.
80 ગુણા 5,000 કરતો મને
એક દી ઠોકી નહીં કે.
એટલે મારી પાસે 10
ટોટલ મારવા દેતો.
હાલો ભાઈ, લાઈવ જોતા હોય તો લાઈવમાં કોમેન્ટ આવવા દેજો.
લાખ નો માલ છે.
80 ગુણા 5,
અરે પણ થોડો કેટલા થાય?
80 ગુણ્યા 5 કરો તો ભાઈ કેટલી આવે લાઈવમાં?
80
કોમેન્ટ કરો.
એ 800 8000 ગુણ્યા
80.
નહીં ભાઈ, નહીં ભાઈ, નહીં ભાઈ, કોમેન્ટ આવે તો કોમેન્ટ.
થાય
કોમેન્ટ આવે પેલા આપણે હું ખાલી ટોટલ તો મારો અહીંયા કોમેન્ટમાં.
હા, કોનું વાંચવું પડે?
4 લાખ.
4 કરોડ થાય. શું છું આ?
હીરો આવ્યો જોવા હીરો
4 કરોડ નો થાય બાપા, ભેંસ નો નાખું, બધા વેચી
કોણ હીરોભાઈ ગેરેજ
હીરો નથી
નાખતો હું કરું?
વાળા?
આવ્યો, એની આઈડિયામાં ખુલી લાગે.
લાલા તમે હકીકતે પૈસા
તારામાં
આનામાં
વાળા છો મારા લાલા, તમે ખોટા અહીંયા આટા મારો કર્યા પછી
એક
તું ફોન ખોલીને શું કે
કોઈનો કમેન્ટ નથી.
કમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો.
ટોટલ મારશો? કોમેન્ટ
એમ નહીં
આપણે કેટલા જણા જોઈએ?
કરો ભાઈ, કોમેન્ટ કરો.
લાલા, હું બાલો એના કારીગર છે.
ચાલો,
તો ડુંગરામાં તારા બકરા થતો હોય તો કહેજે, તને ખબર નહીં પડે. તારે ખાલી લોકેશન દેવાનું કાંઈ કરે તો હું છે હવે એ ખોવાઈ જાય કે એસી માંથી બધાને થોડું ધ્યાન રાખીએ.
એટલે મારે પાછું ઘેરે જવાનું હોય.
બે આખું છે એસી આખું થોડી છે તને કે એક એક બધા પાસે મૂકો
કાલે જ બકરા જવાનું.
હવે એના કારીગર છે હુનરમાં
કાલે આવવાનું છે તમારે બકરા?
ઓથળામાં પૂરીને લઈને વી આવજે
મહિલા કાલ લગભગ આવશે મહિલા.
હેનો હેનો કારીગર છો?
મહિલા આવવાનું છે.
બકરા સોરવા.
બકરા છોડવાનો
બકરા સોલે ગમી સોલી હુનરમાં.
તમે બધે છોડી લ્યો.
એટલે મારે ઘેરે પાછો મારો ભાઈ લાવ જો ને તો આમનો માસી વચ્ચે સોરાઈ ગયો છે ને, હું ખોવાઈ જાય ને તો મારે મારી આવશે.
રાહુલ વ્લોગ, રાહુલ વ્લોગ નું હાસુ ભાઈ 4 લાખ.
એ તારી માથે અમારે થોડું જોવાનું હોય.
તાપ કરો તાપ.
હાલો, ફૂંક મારવાના દિવસો આવી ગયા છે. લાલભાઈ હજી હાથીઓ લઈને આવ્યા નથી.
ફૂંક મારતો લાલા, ફૂંક મારતો, ફૂટ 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 માર, ફૂટ ફૂટ મારતો, ફૂટ
ફોન કરે ને લે તો ફોન કરતો
એટલે એમ હમણાં આવું કરો
વિસલાને ફોન કરું ઉપર.
લાલા, ફૂટ મારતો, ફૂટ.
મારજે ને માથે પાણકો બાણકો.
ફૂંક મારી મારી મરી જાય ને હમણાં.
અરે ભાઈ આ પૂઠું છે, આ શું લેવા લીધું ગેટવા?
એ વગાડવાનું છે આગળ.
ઘડીક આમ પવન તો નાખ દો વગર.
થોડોક કાઢી લે, થોડોક ઊંધું કાઢ.
એ ભાઈ લાઈવમાં આવો તો લાઈક કરતા જજો મારા મિત્રો વાલા.
બહુ નહીં હો.
એ હેરમાન ખોટા.
એ મંસૂરી
હાલો, ચાસો
એટલે તું રહેવા દે.
હે
તમને શું આવડે થઈ જશે
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
ચાસો આય આય
એમ નો હોય લઈ
હા થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
બસ ને. અરે ભાઈ હું આ થઈ તો ગયું હવે બધું ઠીક ઠાક.
લાલા, ઓલો કાપીને માથે નાખી
પૂઠા આવી ગયા.
પણ હળગ્યા ને ભાઈ આપણે હળગાવાની વાત
દેતો.
પૂઠા આ હું છે?
હતી.
પૂઠા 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 નાખે,
એટલા પૂઠા આપણે ભંગારમાં દીધા હોત ને તો આપણે પૈસા વાળા થઈ ગયા હોત. એટલા તો આપણે હળગાઈ નાખ્યા.
તો
પૂઠા પૂઠા નાખছো, ગદ્દારી કરছো, આ પૂઠા નાખે
બસ આપણામાં ઈ જ કમી છે, એટલે જ આપણે કોઈ દી બે પાંદડે એમ થાય.
અરમાન કે પછી બે 15 થતા.
છે.
પરવીનભાઈ મકવાણા.
આપણે બધી બાળી જ થઈએ.
નોર્મલ બે પાંચ નથી થતા એમ.
ક્યાંથી થાય પૂઠા હળગાવ્યા હતા અને આમાં તો બધો પૈસો છે.
અહીંયા ધવાડો આવે.
ક્યાં આવે?
ધવાડો આવે છે.
આ બાજુ લઈ લે ને, આ બાજુ મારે ખોળામાં બેઠ.
ધવાડો કે ધવારો?
આપણે ધવાડો કરવાનો, ધવાડાને વાદળા બને, વાદળા બને એટલે વરસાદ આવે. એટલે
ધવાડો કે ધવારો?
વરસાદ
આપણે ધવાડો જ
ધવાડો
આવે એટલે
કરવાનો.
નહીં કરીએ તો વરસાદ થોડો આવે.
ભીનું થાય, ભીનું થાય,
હા, ધવાડો ન કરીએ તો વરસાદ નહીં આવે.
ભીનો થાય એટલે ગારો થાય,
ભીનું થાય એટલે ગારો થાય, ગારો થાય
હવે આવ્યા હિરેન મકવાણા,
ગારો થાય એટલે રેબડું થાય.
ટાઈટ ભાઈ
એટલે આપણે પ્રોગ્રામમાં જવાનું હોય ને પ્રોગ્રામમાં ન જઈએ, કેમ કે નીકળ્યું ગારામાં
કોણ હીરો આવ્યો?
હીરાભાઈ મકવાણા. જો આ કાક કે
રૂંધવું પડે એટલે આપણો પ્રોગ્રામ બંધ રહે.
અહીંયા મારા કલેજા
હીરા બેટે,
ખાડી में आजा,
હીરા બેટે,
આ ખાડીમાં આવી જાય છે, ખાડીમાં આપણું લોકેશન.
ખાડો દેખાડ દે ભાઈ.
હીરા બેટે.
तुम इधर आती तो बहुत ही मजा आती.
એટલે બાલા કાંઈ તારા શું કહેવાય, તાર બાયુનું ઘર નથી કે તું મારા ખોળામાં જા હું તો
જો આમ રાખ્યું તારે ગાડે થતું.
હા ભાઈ, કાળી ની ફરમાશ આવી છે ભાઈ, કાળી ને પછી પડમાં લાવો એમ કે છે વિશાલ બારિયા.
તમે અહીં આવી જાઓ વિશાલભાઈ,
ઈ ક્યાં એમ કે તું તો અહીં ગલા.
એકચ્યુઅલીમાં અત્યારે બહાર છે
ખાડે વહી આવો ભાઈ, કાળી જોવી હોય તો તમારે
કાળી જોઈ તો કાઢે આવો યાર. એકચ્યુઅલીમાં
જેને ભાઈ તાપવું એ વહી આવજો આપણા અડ્ડે, લોકેશન ખાડી.
કાળી નથી આ પીળી છે.
પણ તાપ થતો નથી થોડાક, એમ કે કાગળિયા વીણી નાખજો.
બારિયા વિશાલ
જે આવો હોય ભાઈ, થોડો કાગળિયાનો ભંગાર લાવજો એટલે હળગે.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો ભાઈ આ કઈ જગ્યા છે.
એ તારી નથી એક બાસ્કુ લેતા જ એમ કે. ઓલું છે ને.
જેને જેને ખબર હશે એ આગળ કોમેન્ટ કરશે.
સોરવાનું હોય તો અમને મીન લઈ જવા અહીંથી ટુ વ્હીલ લઈ.
આ
હા.
નહીં
આ બલા ઓય શમશાને લેતા આવજે.
ના ના
હેલ આપણે બે
પેલા પાણા મેળ્યા તમે
હું
આકલા હા ઠૂંઠા ઠૂંઠા
ક્યાં છે લાકડા?
ચાલ વંઠલ ના માર થવું તું જા,
શમશાને.
હાલો હાલો સમસાન જઈએ લાકડા.
એટલે હકીકત હો મેં લઈ આવેલા જેહાર ને લાલો ને બધાય.
હાલો લાઈવ જાય,
માર ન થવું તું જા.
જાઓ હાલો ભાઈ,
લાઈવ જાય સમસાન.
તમે સમસાન છે લાકડા લાવો.
સમસાને લાકડા લઈ આવો.
હાલો ભૂત જોવા જઈએ. હાલો એ હાલો હાલો ભૂત જોવા જઈએ.
નહીં હો, ભૂત
હાલો
હાલો હાલો ભૂત જોવા જઈએ. હાલો સમસાન જઈએ ભૂત જોવા.
નહીં.
હાલો
ભૂત એક જો ને હું તો તાર પાસે
અહીંયા જોઈ લ્યો, ઉભા રહ્યો.
એ ભૂત થોડું છે,
તો
એમને
એ તો બાંધું છે.
ભાઈ કોઈને કોથળી હાલ છે બાલા એમ કે છે.
આખું બંધ કરીને આનું મોટું વિચાર એટલે ભૂત આવી
હા હાલ છે એમ કી.
હા ભાઈ હાલ છે બાલા ને કોથળી ભાઈ લેતા હોય એકાદી.
હા ભાઈ લેતા હો. આ જો આને હાલ છે, જો આને, આને હાલ છે, જો આને, આને જો તો મોટું જો લાગે.
દાનસુરડીયો છે ઈ, દાનસુરડીયો એને આટલો કોથળી લઈને આવો.
લાલા માવો કાઢશો
રૂમાલ કાઢો
ઈ હું લોકે માવો કરતો હતો.
ભાઈ યાર. હવે કટિંગ પૂરી કરી દીધો હવે બસ.
પડતા માવો કરે જ પડતા.
રોવાઈ ગયું છે એમાં થાવ એલા
વિશાલભાઈ બાર ગયા, અહીંયા આવો ને બે તાનસન લેતા આવો.
પછી હાંજે યાર મારે ટીન લાવવાનું છે.
એ આ બાકસ તો જો મોંઘો થઈ ગયું, 2 રૂપિયાનું થઈ ગયું.
હવે લાવે મારું બાક તો લાવી લે.
ઘડી કેમ પેલા જોવા દે.
બાધો બાકે સાટું બાધો.
તારું તો ઘડીક નથી થતું, એક કલાક થી.
હાલે હવે 2 રૂપિયાનું બાકસ થઈ ગયું.
એ રાત તારી પાસે મારી પાસે ઘેરે પીડ્યું.
લાલા હા ભાંગી નાખતો
રોમા લાલા હું છું તને કાળી પીંડીમાં આવે છે?
એટલે તારે હારે છું હું લાલા એમ રોમા
હે
એ વાત પૂછો માં.
તો યાર.
નહીં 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 નહીં,
એ શું હોય કે હું છું તને
નહીં તમે વાત પૂછો માં હું છું.
નહીં નહીં લાલા કહી દે હાલ, આ તારા દિલની વેદના ખોલ નાખ.
અય
હાલ
કોલ ના ખાય.
અય લાલા
નહીં નહીં તમે
કોણ મેકીને વહી ગઈ ક્યાં?
એમ નહીં.
રેવા ગયો હવે.
કોણ મેં નહીં ગયું કાલ ક્યાં?
કોણ તને મૂકીને વહી ગયું? કોણે તને દગો દીધો?
અય અય એને એને યાર એમ જો તો વધારે હોય એવું ન પૂછાય લાલા.
કે
આજ મારી જાનોલી એકચ્યુઅલીમાં મને મેસેજ નથી કરતી.
હું છું ભાઈ?
કાલ તો યાર મારી વિના રહી નથી એકથી.
રીસાઈ ગઈ તારી જાને.
આજ રિસાઈ ગઈ. આજ મેં એને કહી દીધું, મેં કીધું મને બીજી છોકરી ગમી ગઈ છે, તું મને ભૂલી જા. મને કીધું તમને કેમ ભૂલીશ?
આ છે મોટો યુટ્યુબર.
કીધું તો
મારી જાનોડી મને કે તમે મને
એ હરાભાઈ
કીધું તો સંજયભાઈ હું તમને કીધું નહીં ભૂલી
ભૂલી જાઓ.
એ બાલા
ગયા.
ઓય.
હે રે ભાઈ.
એવું તો ખાલી ઉડે જરી જરી.
ભલા 10-20 રૂપિયા સોટા હોય તો જતા હોય તો ઓલી ફીને બીને લેતો હોય તો પી જાય.
પીણાય.
વાતું જેવી કરે.
એટલે તને કાલ લાઈવમાં હું રેકોર્ડિંગ સંભળાવતો હતો, કઈ વાતું નથી. કાલ હું રોયો કીધો, તમને ખબર છે?
એ તો સંભળાય તો ઈ.
એ મેં કાઢ નાખ્યા.
હસી હસી.
મેં ભાઈ ને આમ કાઢ નાખ્યા.
એટલી ઘડી કરી તો સા બની ગયો હોત.
સા નથી બનાવવાની ભાઈ.
એટલે એ બધું આયે કર્યું.
આયે કોણ?
આયે.
આયે.
ઈ નહીં રે રા ભગવાન.
ભલા.
હું એલા નીકળ્યો, ધુવાડ આવે આંખમાં, તો શું કરવું?
ધવાડો જ છે.
તો તું આમ કેમ હું તો ઊંધો?
લાલો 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 કાંઈક ખોટું કામ કરે છે.
મરવાટ.
રોમાં જે હોય કહી દે.
હાલ આવાજ દે.
હાલ આવા દે, જે હોય હાલ વગાડી દે.
હાલ.
મને ધવાડો લાગે છે.
ધવાડો કે ધવારો?
લાગતો ધુયો તો જાય.
લાય ભાઈ દાંડી લાય હાલ.
એટલે આ તો બધું બધું.
હવે તાપ નહીં થાય એટલે મોટા નહીં દેખાય ભાઈ.
કોઈ દી આવતો નહીં અહીંયા હો.
અલા લાલાને ફોન કરીને ઓલી હાથીઓ ક્યાં હતી?
લેવા જવાનું.
વાહ મરદ વાહ.
હળગી જાય ને.
ભલાય હલકે એવું જો.
હવે આવ્યો લાલો.
વાહ મરદનું ફાડ્યું વાહ.
હાલ માડી હાલ.
અવણું ગાણું રાણું. હાલ આવા દે.
કોણ આવે છે બાપા?
અહીંયા જો આવે તો આવી ગયો.
મુસર કે.
મુસરકી.
હાલ બાપ આવા દે, આવા દે.
મુસરકી.
એ તો લડતી પડતી આવે.
હાલ બાલા આવા દે.
આ ધમાલી લાગે.
મને રહેવા દે.
એ તો લડતી પડતી આવે.
આવે.
વાડીએ. કીધું. પેલા.
એ કાંટા હું કે ખબર છે, એ ક્યાંથી વાડીએથી આવી કે?
કેવી હારું, કેવી હારી મોસમ તામી હતી.
વરો બગાડ નાખ્યો.
વરો બગાડ, વરો બગાડ નાખ્યો. એક ફોને વરો બગાડ નાખ્યો. હાલ હાલ આવા દે, હાલ પડમાં પડ્યા, હાલ પડમાં આવવા દે.
હાલ મારી બાપા હાલ.
હાલ મારું ગાંડું ધરમ હોય, આ મારા વાંઢાનું ધરમ બોલે હોય બાપ, આવા દે.
પણ આવ્યું નથી આવવાનું.
અરે તું તો નમાલી લાગે, એટલું બધું ન કીધું થાય.
આ તો નુગરો લાગે છે લાલો.
તને આ મેળા કેમ સંભળાય? હાલ હાલ હાલ.
હે ભાઈ તો થોડા ખાટું હું બાકી દેવા દેવું.
તું પેલા
તું પેલા હાથીઓ
તું હાલે
હાથીઓ લઈ.
લેતા આય, હાથીઓ લઈને
જા પેલા.
આ કઈ કેમાં તાપ નથી થતો અહીંયા.
આવી જા.
હાલે હાલે ગાડી.
વિશાલ નથી, આ બીજી આપે એની ગાડી.
હાલે.
અરે
મારે
આન લેતો જા ની.
કરણ તો છે.
હું ક્યાંય નહીં આવું.
સાવી દે, સાવી દે.
જ્યોતિ રમવા આવે.
હા, નહીં બહાર છો.
ઊભો થો તો તારે.